બાપા સીતારામ બધાયને. આજ તો જો આપણે નાહી ધોઈને મસ્ત ફર્સ્ટ ક્લાસ અત્યારમાં તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં ઠંડી પણ એટલી પડી છે, એટલે અત્યારમાં તો જો સુરત દાદા કાંઈ હજુ ઉગ્યા નથી. આજે આપણે વ્લોગ થોડોક વહેલો બનાવી નાખ્યો છે, કારણ કે આપણે કારખાને જવાનું મોડું થાય એટલે આજે આપણે થોડોક વ્લોગ થોડોક વહેલો બનાવી નાખ્યો. હજુ તો સુરત દાદા પણ નથી ઉગ્યા ને અત્યારમાં ઠંડી પણ એટલી પડી છે, કારણ કે અત્યારે શિયાળો છે એટલે ઠંડી તો અત્યારે બહુ જ પડે. અને અત્યારે જો આપણે પહેરી લીધું છે સ્વેટર, કારણ કે અત્યારમાં મને ઠંડી પણ એટલી વાય છે. અને આ બાજુ કાંઈક આપણે પોપૈયા ને બધું મસ્ત થઈ ગયું છે. તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. જો આપણે પપૈયા પણ મસ્ત એકદમ થઈ ગયો છે અને પપૈયાને ફાલ પણ આવી ગયો છે. હજુ તો કાંઈ પપૈયા નથી આવ્યા, પણ ફાલ આવી ગયો છે. બે પપૈયા વાવી દીધા છે આપણે તો, એક આ નાનો છે અને એક આ મોટો. કેવો મસ્ત પપૈયા પણ એકદમ થઈ ગયા છે. પપૈયા પણ એવા મસ્ત એકદમ થઈ ગયા છે અને આ બાજુ આપણે લીંબુડી પણ મસ્ત એકદમ થઈ ગઈ છે. અને તમે બધા વ્લોગમાં બન્યા રહીજો. આપણે લીંબુડી પણ મસ્ત એકદમ, હજુ તો બહુ મોટી નથી થઈ, હજુ તો લીંબુડી નાની છે ને પપૈયા બે પપૈયા મોટા એકદમ થઈ ગયા છે. નાની એવડી છે. આપણે લીંબુડીને પાઈ દીધું છે પાણી. લીંબુડી તો હજુ નાની એવડી છે. આજે આપણે પાઈ દીધું લીંબુડીને પાણી. જવાનું છે મંદિર, એટલે આપણે અહીંયા પાસે છે બાપા સીતારામનું મંદિર. તો હવે આપણે મંદિરે જઈએ અને તમે બધા વ્લોગમાં અંત સુધી બન્યા રહીજો. તો હવે આપણે મંદિર બાજુ હાલતા થઈ જઈએ અને અહીંયા આપણે બાપા સીતારામનું પણ મંદિર છે. પહોંચી ગયા છે બાપા સીતારામના મંદિરે. તો મસ્ત એકદમ લાઇટો પણ એકદમ થાય છે. આ છે બાપા સીતારામનું મંદિર. અને લાઇટો પણ એટલી થાય છે. અને આ મંદિરમાં આપણે મંદિર ઉપર પણ લાઇટો ગોઠવી દીધી છે.
અત્યારે આપણે કબૂતરની અને ચકલાને ચણ નાખી આવી. તમને બધાને ખબર જ હશે, આપણે રોજ કબૂતરને અને ચકલાને ચણ નાખવા જાય છે. ને અત્યારમાં હજુ પણ સુરત દાદા નથી ઉગ્યા અને અત્યારે પવન પણ એટલો આવે છે, ઠંડી પણ એટલી વાય છે, કારણ કે અત્યારે શિયાળો આવી ગયો છે એટલે ઠંડી પણ એટલી પડે છે. એટલે આપણે પહેરી લીધું સ્વેટર, કારણ કે અત્યારમાં ઠંડી પણ એટલી વાય છે. અને હવે આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખી આવીને આજે પણ મેઘરવો પણ એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો હોય એટલો મેઘરવો આવ્યો છે. તો હવે આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખી આવી. બધાને ખબર જ હશે આપણે રોજ કઈ બાજુ આપણે સણ નાખવા જઈએ છીએ. તો રોજ આપણે જો આ બાજુ રોજ આપણે સણ નાખવા આવી છે. તો આજે આપણે ઘઉંની ચણ નાખવાની છે. તો આપણે જો ઘઉંની ચણ નાખી દીધી છે. તમને કોઈને દેખાય છે નહીં, કારણ કે ના પાણા છે એટલે પાણામાં ઘઉં દેખાય નહીં. સવાર સવારમાં પણ ઘણા ખરા પક્ષી પણ અત્યારમાં વહેલા એ સણ સરવા જાય એટલે આપણે વહેલા જ સણ નાખવા જાય છે. અને આકાશમાં ઘણખરા પણ પક્ષી પણ ઉડે છે, કારણ કે એ વહેલા સણ સરવા જાય એટલે અત્યારમાં એ આકાશમાં ઘણખરા પક્ષી પણ ઉડે છે. અને અત્યારે હવે આપણે કબૂતરને અને ચકલાને આપણે રોજ વહેલા સણ નાખી આવી, કારણ કે વહેલા એ સણ ચરી જાય એટલે આપણે વહેલા સણ નાખવા જઈશું. દાદા પણ હજુ નથી દેખાતા, કારણ કે અત્યારે તો આપણે આજ વહેલો વ્લોગ બનાવ્યો છે પણ હજુ કાંઈ સુરત દાદા દેખાતા નથી. હજુ તો કાંઈ સુરત દાદા ઉગ્યા નથી. આકાશમાં કણખરા પક્ષી પણ ઉડે છે ને આજ તો મેઘરવો એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો હોય એટલો મેઘરવો આવ્યો છે, ઉડે છે આકાશમાં આજ તો. અત્યારમાં પક્ષી પણ મળ્યા છે ઉડવા, કારણ કે અત્યારમાં સૈણ સરવા જાય. કેટલા બધા પક્ષી ઉડે છે. તમને અમારો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો. અમારી ચેનલનું નામ છે હાર્દિક ગાબુ ઓફિશિયલ. યુટ્યુબમાં જઈને સર્ચ મારીને જોવાનું ભૂલતા નહીં. જો વિડીયો પસંદ આવ્યો તો કમેન્ટમાં જરૂર કહેજો. અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરીશું.